આ છે ને irshad kamilનું પુસ્તક છે, કાલી ઔરત કા ખ્વાબ. અને આ ઇરશાદ ભાઈએ છે ને બહુ સુંદર ગીતો લખ્યા છે. એમાંથી એક ફિલ્મ એટલે લૈલા મજનૂ, જે 2018માં રિલીઝ થઈ હતી અને ત્યારે ફિલ્મ નહોતી ચાલી. imtiaz ali, જેમની ઘણી બધી, મતલબ મોટાભાગની ફિલ્મો રોકસ્ટાર આહિસ્તા આહિસ્તાથી કરી અને Rockstar, Jab We Met, Love Aajkal, Tamasha, એ બધીના ગીતો irshad kamilે જ લખ્યા છે. અને આ laila majnu ફિલ્મ imtiaz aliએ લખી હતી અને એમના ભાઈ સાજિદ અલીએ ડિરેક્ટ કરી હતી, એટલે કો રાઇટરમાં imtiaz aliનું નામ છે. અને લૈલા મજનૂ, વાત એમ છે કે laila majnu ફિલ્મ અત્યારે રી રિલીઝ થઈ છે અત્યારે, એટલે આ વિડીયો જુઓ છો એના ગયા અઠવાડિયે. ત્યારે ફિલ્મ નહોતી ચાલી, મેં કહ્યું એમ. એમાં tripti dimri છે, જે એનિમલ પછી નેશનલ ક્રશ બની ગઈ. અને તેમાં avinash tiwari છે, જેણે પછીથી I think ખાકીમાં એ એન્ટી વિલનના રોલમાં હતો. અવિનાશ તિવારીનો અવાજ મજબૂત છે, એ લૈલા મજનૂમાં હતો. જ્યારે આ ફિલ્મ આવી ત્યારે બંને નવા હતા પ્રમાણમાં. બુલબુલ ને કલા ને એ બધી tripti dimriની આજુબાજુ પછીને આવી, પણ એ જાણીતી એનિમલથી થઈ. નાના લાગે છે બંને અને નવા ચહેરાઓ હતા એટલે હતા કે imtiaz aliએ કહ્યું હતું કે અમને લૈલા મજનૂ નવા જોઈએ, નવા એટલે ફ્રેશ ચહેરા જોઈએ, કે દર્શકો જ્યારે આવે ત્યારે એમણે એક ઇમેજિન ન કરેલું હોય કે આ મજનૂ હશે ને આ લૈલા હશે. ને જાણીતી વાર્તા છે લૈલા મજનૂની, જે પણ ઋષિ કપૂરની પણ એક અગાઉ ફિલ્મ આવી ગઈ છે, એ જ વાર્તા ઉપર આ ફિલ્મ છે. કાશ્મીર એનું બેકડ્રોપ છે, પણ આજના સમયમાં, આજના સમયના લૈલા મજનૂ છે. અને એમાં imtiaz ali છે, એમાં રોકસ્ટારનો જનાર્દન જાખડ છે, એમાં ગીત છે જબ વી મેટની, એમાં વેદ છે તમાશાનો. એ તમામ પાત્રો તમને દેખાય છે કે જેમ હીર, રોકસ્ટારમાં હીર નામ હોય છે નાયિકાનું, તો હીરની કારણે જેમ જનાર્દન જાખડમાંથી જોર્ડન થયો, એમ અહીં કેશ ભટ્ટ નામ હોય છે કેરેક્ટરનું લૈલા મજનૂમાં, એ લૈલાના કારણે મજનૂ બને છે. તો એ જે કેશ ભટ્ટમાંથી એ જે અભિનેતાનું નામ છે એમાંથી મજનૂ બનવાની જે પ્રોસેસ છે એ અવિનાશ તિવારીએ અફલાતૂન રીતે બતાવી છે. એટલે આમ ઇન્ટરવલ પછી આ ફિલ્મ અવિનાશ તિવારીની છે. ક્રેડિટ્સ બહુ ઇન્ટરેસ્ટિંગ રીતે આવે છે કે શરૂઆતમાં tripti dimriનું કેરેક્ટર જ્યારે ઉઠે છે, એના ઘરનો એક સીન છે, ત્યારે લૈલા લખેલું આવે છે અને તેને પ્રેમથી પણ પ્રેમ છે. એનું કેરેક્ટર બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે તેને પ્રેમ થવાની જે ઘટના છે ને એનાથી પ્રેમ છે. તે પ્રેમ તેને, તે રાહ જોતી હોય છે પ્રેમીની, તેને પ્રેમથી પ્રેમ છે. આ imtiaz aliના શબ્દો છે. અને તેને પ્રેમ મળે છે, તેને મજા આવે છે, એને ગમે છે લોકો મારી પાછળ હોય ને એવી રીતના એને કેશ ભટ્ટ મળે છે, કાશ્મીરનો છોકરો. પણ એના પપ્પા સામસામે બંનેના પિતાઓનું બનતું નથી, સમાજ વિલન છે, સમાજને નથી ગમતું વગેરે વગેરે. લૈલા મજનૂની જે વાર્તા છે. અને મજનૂ લખેલું ઇન્ટરવલ પછી આવે છે, જ્યારે પેલો કેશ ભટ્ટમાંથી મજનૂ બને છે, જે પ્રોસેસ સ્ટાર્ટ થાય છે ને જે પછી આધ્યાત્મિકતાને ટચ કરે છે કે લૈલાને પ્રેમ કરવા માટે મને લૈલાની જ જરૂર નથી. કોઈને પ્રેમ કરવા માટે તમને એની જ જરૂર ન હોય. આ જે છે ને, આવો ડાયલોગ કંઈક એ દિલે મુશ્કેલમાં કરણ જોહરે પણ મૂક્યો છે શાહરૂખ ખાનના મોઢે. એ આવીને રણબીર કપૂરને ડાયલોગ આપી જાય છે, ઐશ્વર્યા રાય બાજુમાં હોય છે ત્યારે. એક આ સૂફી પેલું રૂમી પણ આમાં ક્યાંક યાદ આવે. જે રૂમી યાદ આવે એટલે પાછા imtiaz ali છે, કેમ કે imtiaz ali હોય ત્યાં રૂમી હોય. તો લૈલા મજનૂની આ વાર્તા છે. લૈલા મજનૂના જે રસપ્રદ કિસ્સાઓ છે તે આ ફિલ્મમાં સરસ એડેપ્ટ થયા છે. જેમ કે 12-15 જણા નમાજ પડતા હોય પાછલા ભાગમાં અને મજનુ પોતાની દુનિયામાં મસ્ત છે, વ્યસ્ત છે, એ પોતા સાથે વાતો કરે છે, તો તેમને નમાજ પઢવામાં ડિસ્ટર્બ થાય છે અને એના પર પથ્થર મારો કરે છે, તેને મારે છે. એટલે મજનુ કહે છે કે તમે મને કેમ મારો છો, મેં તમારું શું બગાડ્યું છે? એમ કે તમે તમારા ખુદાથી વાત કરો છો અને હું મારા ખુદાથી વાત કરું છું, હું મારી માશુકાથી વાત કરું છું અને તમે તમારી માશુકાથી વાત કરો છો. પ્રેમીથી વાત કરવું એ એક ઇબાદત જ છે. તો તમને મને ડિસ્ટર્બ નથી, તમને કેમ ડિસ્ટર્બ થયું, તમને કેમ ખબર પડી? આ બહુ ચોટદાર છે. અને એ લૈલા જે નથી તેના સાથે વાત કરે છે. એ દ્રશ્યોમાં પણ avinash tiwariની અભિનય ક્ષમતાનો જબરદસ્ત પરિચય થાય છે. tripti dimriનું પણ કામ બહુ સારું છે. અર્ચના પૂરણસિંહના હસબન્ડનું નામ હું ભૂલી ગયો છું, પણ તે તૃપ્તિના પપ્પાના પાત્રમાં છે, સરસ કેરેક્ટર છે. જે મૂળ જે એન્ટેગોનિસ્ટ કેરેક્ટર કહેવાય, જે tripti dimriનો પતિ તરીકે છે, એમાં લૈલાના પતિ તરીકે છે, તે અભિનેતાનું નામ હું ભૂલ્યો છું, પણ અદ્ભુત અદ્ભુત એક્ટિંગ કરી છે. મોટાભાગે આતંકવાદી બનતા હોય છે ભાઈ, આમાં અદ્ભુત એ એમએલએ હોય છે અને બહુ જ સરસ. એ આપણને એના ઉપર ધુતકાર જ થાય, એને જોઈને ગુસ્સો જ આવે તેવું પાત્ર છે. અને લૈલા મજનૂનો સૌથી પ્લસ પોઈન્ટ આ બધા ઉપરાંત હોય તો તેનું સંગીત છે. બધી જ ગીતો, એટલે જે કાફીર કાફીર જે છે કે લૈલા જે પછી રીલ્સમાં બહુ જ પાછળથી ચગ્યું, એના સિવાય પણ જે ગીત છે તમને રોકસ્ટાર યાદ આવે. એક પછી એક શબ્દો તમને ફિલ્મ જોતી વખતે તે શબ્દો સમજાય કે શું કહેવા માંગે છે. અને મને તો એવું લાગે છે કે ત્યારે પણ મેં ફિલ્મ 2018માં પણ જ્યારે નહોતી ચાલી ત્યારે મેં થિયેટરમાં જોઈ હતી, અને આટલા વર્ષો પછી મેં 2024માં પણ થિયેટરમાં જોઈ. આપણી પરિપક્વતા સાથે ફિલ્મ વધારે સારી રીતે સમજાય છે અને પાછા પ્રૂવ થાય કે imtiaz ali છે. અને થોડું મારે એક વસ્તુ છેલ્લે એ મેન્શન કરવી છે કે રોકસ્ટાર, ચમકીલા, અને એક મેં વિડીયો એનો પણ બનાવ્યો હતો બહુ કાચી રીતે કે એ બંને ક્યાં સેમ છે, ક્યાં ચમકીલા અને રોકસ્ટાર છે. તો એમાં ત્રીજો એક ઉમેરો થશે લૈલા મજનૂનો. સમાજ સામે જે કાફીર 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 એ ગીતના મને અત્યારે શબ્દો યાદ નથી રહ્યા, પણ એ જે છેલ્લું ગીત છે જેમાં મજનુ બને છે, એ ગીતની લિંક અમે અહીં સાથે હું મેન્શન કરવાનો છું આ વિડીયોમાં. તો એમાં જે સમાજ સામેનો જે વિદ્રોહ છે એ અગેન રોકસ્ટાર અને ચમકીલા જેવો irshad kamilએ અહીં મૂક્યો છે. ચમકીલા પછી આવી, રોકસ્ટાર પહેલાં આવી, એટલે આ ત્રણેયને સાથે રાખીને પણ એક ઇન્ટરેસ્ટિંગ એક તર્જ ઉપર imtiaz ali કહેવા માંગે છે. અને એ ચાહે હાઈવે હોય, ઇવન હાઈવેમાં પણ એક સમાજ સામેનો જ વિદ્રોહ હતો. તો imtiaz aliએ વારંવાર કહે છે. અત્યારે તમે આ વિડીયો જોતા હો, ફિલ્મોનો શોખ હોય અને ત્યારે બુક my શોમાં સર્ચ મારો અને આ ફિલ્મ ચાલતી હોય તો થિયેટરમાં જોજો, તમને ગમશે. શરૂઆતમાં થોડી સેટ થતાં વાર લાગશે. avinash tiwariનો ચહેરો હિરોઈક નથી, પણ એનો અવાજ અને તેનો એટીટ્યૂડ હિરોઈક છે ને એ પ્રકારનો એક ડાયલોગ પણ છે આ ફિલ્મમાં. અને પછી તો એણે સાબિત પણ કર્યું રિયલ લાઈફમાં. તો આ ફિલ્મ જોજો. તમે જોતા હો ને ન હોય ને અત્યારે લગભગ નેટફ્લિક્સ ઉપર છે અથવા તો જ્યાં હોય ત્યાં પ્રાઇમ ઉપર છે ત્યાં જોજો. વર્ષો પછી પાછી થિયેટરમાં રી રિલીઝ થાય તો જોજો. અત્યારે એવું થયું છે હિન્દી ફિલ્મોમાં કે ઓરો મેં કહાં દમ થા હોય કે અક્ષય કુમારની ફિલ્મો હોય કે અજયની ફિલ્મો નથી ચાલી રહી. હા, સ્ત્રી 2 અત્યારે જ્યારે વાત કરું છું ત્યારે સફળ ગઈ છે, પણ મોટાભાગે હિન્દી ફિલ્મો ડૂબી રહી છે અને જૂની રિલીઝ થયેલી ફિલ્મો ચાલી રહી છે હિન્દી, અત્યારે એવું ચાલે છે. તો આ ફિલ્મ જોજો, તમને ગમશે. અને આ વિડીયો અત્યાર સુધી તમે જોયો હોય, તમને આ પ્રકારની વાતો ગમતી હોય તો જ જોયો હશે, તો સબસ્ક્રાઈબ ખાસ કરજો યુટ્યુબ ચેનલને અને આમાં યુટ્યુબમાં કોમેન્ટ કરજો યુટ્યુબમાં, અને સબસ્ક્રાઈબ કરજો, જોડાયેલા રહેજો, મજા કરજો. Thank you.